જય હિન્દ ખેડૂત મિત્રો, આઈસર ત્રણસો એંશી ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે આઈસર ત્રણસો એંશી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુનિલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, મોટા ટાયર નવા રિમોટ, નાના ટાયર કંપનીના, બેટરી નવી, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, છત્રી નવી. સુનિલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ બે હજાર બાર, બે હજાર ચૌદ, કિંમત બે લાખ પિસ્તાળીસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે.